વેરાવળ શહેરમાં જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ યોજી વોર્ડ સભા. વોર્ડ સભામાં નાગરિકોએ સફાઈ સહિતના મુદ્દે રોષભેર કરી રજૂઆત. પાલિકા તંત્રની બેદરકારીથી નાગરિકો ત્રાહિમામ. જિલ્લા કલેક્ટર ખુદ ફરિયાદ સાંભળવા આવતા લોકોમાં ખુશી. જિલ્લો અસ્તિત્વમાં આવ્યા બાદ જિલ્લા કલેક્ટર ખુદ પ્રજાના પ્રશ્નો સાંભળવા રૂબરૂ આવ્યાનો પ્રથમ કિસ્સો. નાગરિકો અને ખાસ કરીને ગૃહિણીઓએ જિલ્લા કલેક્ટરનો માન્યો આભાર. ગંદકી, રખડતા પશુઓના ત્રાસની વ્યાપક ફરિયાદો રજૂ થઈ. જિલ્લા કલેક્ટર દ્વારા પાલિકા તંત્રને ત્વરિત ઉકેલની કરી તાકીદ. નાગરિકોને પણ સહકાર આપવા સાથે અસરકારક કામગીરીની આપી ખાતરી. વોર્ડ સભામાં ડેપ્યુટી કલેક્ટર, પાલિકા પ્રમુખ, નગરસેવકો સહિત અધિકારી રહ્યા ઉપસ્થિત. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
आज यहाँ पे मीटिंग थी और ये ऐसा पहली बार हुआ है कि यहाँ पे जिला कलेक्टर साहब पहली बार लोगों से, पब्लिक से अपना रिव्यू मांगना है कि उनको क्या प्रॉब्लम्स है। तो मुझे बहुत अच्छा एक्सपीरियंस हुआ कि सर ने सबकी प्रॉब्लम सॉल्यूशंस निकाले और बोला कि इंस्टेंटली काम चालू करेंगे फटाफट। कल से उन्होंने बोला है कि कल से काम स्टार्ट कर देंगे और बहुत अच्छा support मिला सर का और इसके लिए मैं उनका आभार मानती हूँ। डिस्ट्रिक्ट कलेक्टर यहाँ पे खुद आए, बार बार तो नहीं आ सकते। ये जिम्मेदारी वैसे चीफ ऑफिसर की और म्यूनसिपाल्टी की होती है, लेकिन आज कलेक्टर सर आए, लेकिन ये रिस्पॉन्सिबिलिटी तो पूरी म्यूनसिपाल्टी की है। तो बस मैं म्यूनसिपाल्टी में जो भी है उन लोगों से विनती करती हूँ कि आप लोग आकर मतलब अपना इन्वॉल्वमेंट, अपनी ड्यूटी कंप्लीट करिए टाइम पर। और मैं पब्लिक से भी बोलती हूँ कि पब्लिक भी चाहे तो इसमें इन्वॉल्व हो। जितना पब्लिक जागरूक होगी तो उतनी हमारी सिटी भी क्लीन रहेगी और पब्लिक उठेगी, पब्लिक जागरूक होगी तो ही हमारा वेरावल भी क्लीन रहेगा।
માયા પટણી બોલું છું. હું કલેક્ટર સાહેબનો આભાર માનવા માંગીશ, કારણ કે આટલા સમયથી અમે તો કોઈ દિવસ ઇતિહાસ જ બની ગયો સમજી લ્યો કે પહેલી વાર કલેક્ટર સાહેબે અમારા પ્રશ્નો સાંભળી અને અમને સોલ્વ કરીને આપ્યા છે અને હજી પણ આગળ કામ કરવાની એને બાહેંધરી આપી છે. ખૂબ ખૂબ આભાર કરીએ છીએ કલેક્ટર સાહેબનો અને અમને બહુ સંતોષ થયો છે એમના જવાબોથી. હા, નગરપાલિકાના કોઈ બી એક બી વોટ અમારા ઓલામાં ક્યારે દેખાણા જ નથી એમ.
લેવા હોય ને ત્યારે આવી.
હા, અને
આપ શું કહો છો?
બસ એ વોટ લેવા હોય ને ત્યારે આવી જાય, પછી કોઈ નથી દેખાતું.
એટલે મારી જે એક સૂચન હતું કે દરેક વોર્ડમાં જઈને લોકોના પ્રશ્નો સાંભળીએ, ગ્રામ વિસ્તારમાં તો તેમ શહેર વિસ્તારનો સાંભળીએ. મુખ્ય સમસ્યા છે આપણી વેરાવળની એ સફાઈની અને સ્વચ્છતાની છે. એમાં જ્યાં કંઈ પણ ત્રુટિ રહી ગઈ હોય તો એ સુધારા માટેનો આ પ્રયત્ન છે કે ભાઈ, અમે જાહેર એટલા માટે કરીએ છીએ કે અમે આ કરીને બતાવશું, એટલે કાલ સવારે લોકો જે કહીને ગયા હોય ને તો અમારા ઉપર પ્રેશર છે કે ભાઈ, હવે લોકો જ પકડે, ભાઈ તમે જ મોટે મોટે ઉપડે કહીને ગયા હતા ને થયું તો નથી, પણ એવું નહીં થવા દઈએ. અમારા ભરોસો રાખો, પૂરું કરાવશું. બહુ મોટું કામ છે, ભગીરથ કાર્ય છે, પણ જેમ રાજા ભગીરથે કર્યું હતું ને એમ અમે કરીને બતાવશું.
હું અનીશ રાજ વેરાવળથી અને વોર્ડ નંબર 7નો રહેવાસી છું. સૌ પ્રથમવાર વેરાવળના ઇતિહાસમાં કે 2013થી જિલ્લો કાર્યરત થયો ત્યારથી પ્રથમવાર જિલ્લા કલેક્ટર ખુદ આવી અને લોકોના પ્રશ્નો સાંભળ્યા છે. કારણ કે આ કાર્યવાહી છે તો ચીફ ઓફિસર નગરપાલિકા અને નગરપાલિકાના નગરસેવકની છે, પણ એ ક્યાંક ને ક્યાંક એ કાર્યવાહીમાં એની ઉણપ હોય એવી એમની પાસે ફરિયાદ આવતા ખુદ જિલ્લા કલેક્ટરે લોકોના પ્રશ્નો સાંભળ્યા છે. વેરાવળના ઇતિહાસમાં આવો આ પહેલો વહેલો એવો બનાવ બન્યો છે કે આપણે ગ્રામ સભા એ શબ્દ આપણે સાંભળ્યો છે કે જે ગ્રામ પંચાયતમાં ગામડાઓમાં થતો હોય છે, પણ આ શહેરમાં પહેલીવાર વોર્ડ સભા કરીને જે જિલ્લા કલેક્ટરે પહેલ કરી છે, લોકો એને બિરદાવી રહ્યા છે. અને લોકોએ નાનામાં નાના જે લેડીઝ પણ અહીંયા ઘણી બધી હતી, એ લોકોના પણ નાના મોટા પ્રશ્નો સફાઈના હતા, એ સારી રીતના સાંભળી અને જે તે વોર્ડના જે અધિકારીઓ કે નગરસેવકને સૂચના આપીને તરતમાં એ કાર્યવાહી કરવા માટેના જે નિર્દેશો કર્યા છે એ માટે ખરેખર લોકો એમને બિરદાવી રહ્યા છે.
કલેક્ટર સાહેબને સાંભળીને અમને ખૂબ આનંદ થયો કે અત્યાર સુધીના સમયમાં કોઈ નજીકથી આવું મળ્યું નથી કે અમારા પ્રશ્નો સાંભળ્યા નથી, એટલે અમને ખૂબ આનંદ થયો.